Mudda Ni Vaatમાં ચોથો મુદ્દો છે બેડ ન્યૂઝ. ગુજરાતના ખેડૂતો માટે ફરી એકવાર માઠા સમાચાર છે. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદની શક્યતા દસ થી બાર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠામાં વરસાદની આગાહી છે. મહેસાણા, અરવલ્લી સહિતના વિસ્તારોમાં વરસાદની આગાહી છે. બીજી તરફ ઠંડીનો ચમકારો પણ યથાવત રહેશે એ વાત સામે આવી છે. હવે આ અંગે આપણે ચર્ચા કરીશું. માવઠાની શું પરિસ્થિતિ રહેશે? હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ આપણી સાથે જોડાયા છે. અંબાલાલ કાકા, સ્વાગત છે Gujarat First પર. અંબાલાલ કાકા, મારો પહેલો પ્રશ્ન એ કે ફરી એકવાર ગુજરાત પર માવઠાનું સંકટ તોરાઈ રહ્યું છે. કયા કયા વિસ્તારોમાં માવઠું આવી શકે છે?
માવઠા અંગે જોઈએ તો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવી રહ્યું છે. તારીખ અઠ્યાવીસમી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, પરંતુ તારીખ માર્ચ એક, બે અને ત્રણમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા લગભગ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા રહેશે અને કરા પડવાની શક્યતા રહેશે, વીજળી પ્રપાત થવાની શક્યતા રહેશે. નક્ષત્રના યોગના કારણે જોઈએ તો વરુણ મંડળમાં આ યોગ થાય છે એટલે અને કુર્મ ચક્ર પ્રમાણે ઉત્તરના ભાગોમાં અસર થાય છે, એટલે ઉત્તરના બર્ફીલા પ્રદેશોમાં હિમશિલાઓ બનશે અને લેન્ડસ્લાઇડના બનાવો પણ બનશે. ઉપરાંત સિક્કિમ, ભૂટાન, મેઘાલય, આસામ, નાગાલેન્ડ વગેરે ભાગો પ્રભાવિત થશે અને વરુણ મંડળમાં હોવાથી આ અસર લાંબા સમય સુધી રહેતી હોય છે. લગભગ આવી અસરો ત્યારે છ સાત દિવસ સુધી રહેતી હોય છે. જોકે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તો ત્રણ ચાર દિવસ પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જતું રહેતું હોય છે અને બેક ટુ બેક બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતું હોય છે. પરંતુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તારીખ પહેલીમાં માર્ચ એકમાં લગભગ કચ્છના ભાગો, રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ બીજી તારીખમાં લગભગ ઘણા ભાગો આવરી લેવાની શક્યતા રહેશે, જેમાં સાબરકાંઠાના ભાગો, ખેડ ખેડ બ્રહ્માના ભાગો, બનાસકાંઠાના ભાગો, પાલનપુર, ડીસા વગેરે ભાગોમાં અને ઉપરાંત અમદાવાદના ભાગો તેમજ લગભગ મધ્ય ગુજરાત અન્ય ભાગો, નડિયાદ, ખેડા જિલ્લાના ભાગો અને સૌરાષ્ટ્રના મધ્ય ભાગો તેમજ લગભગ જૂનાગઢના કેટલાક ભાગો એમાં માવઠાની અસર થવાની શક્યતા રહેશે. અને અન્ય રીતે જોઈએ તો બંગાળના ઉપસાગરના ભેજના લીધે લગભગ આવડના વલસાડના ભાગો જે સંલગ્ન ભાગો છે ત્યાં પણ ભેજના કારણે કંઈક અંશે વાદળવાયું કે હળવું હળવો કમોસમી વરસાદ થવાની શક્યતા રહે છે. પરંતુ બીજી તારીખમાં લગભગ મહેસાણા મહેસાણાના ભાગો, આ ઉપરાંત ખેરાલુના ભાગો, વડનગરના ભાગો તેમજ વિસનગરના ભાગો અને સિદ્ધપુરના ભાગો, કંઈક અંશે પાટણના ભાગમાં વાદળવાયું રહી શકે અને આ કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહે છે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ હળવો વરસાદ થવાની શક્યતા રહે છે. પણ આ વરસાદ જે છે ભિન્ન ભિન્ન ભાગોમાં થશે, સંપૂર્ણ અમદાવાદમાં ન ગણી શકાય. અને તારીખ ત્રણથી હવામાન લગભગ ચોખ્ખું થતું જશે, પરંતુ તારીખ ત્રણ, ચાર, પાંચમાં ઠંડીનો રાઉન્ડ આવશે અને આ ઠંડી રાત્રિના ભાગમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગમાં રાત્રિના ભાગમાં આઠ ડિગ્રી સેલ્સિયસની નીચે, જેમાં ઈડર, ખેડબ્રહ્મા, સાબરકાંઠા આ ભાગોમાં ઠંડી સાત ડિગ્રી સેલ્સિયસ નીચે, થરાદ, વાવ, સાંતલપુર આ ભાગમાં લગભગ રાતના ભાગમાં સાત ડિગ્રી સેલ્સિયસ નીચે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં સાત ડિગ્રી સેલ્સિયસની નીચે, મધ્ય ગુજરાતના ભાગમાં પણ ઠંડીનો રાઉન્ડ દસ ડિગ્રી સેલ્સિયસ નીચે રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં ઠંડી વધારે પડશે. એટલે આ ઠંડીનો રાઉન્ડ જે છે એ તારીખ ત્રણ, ચાર, પાંચમાં તો આવશે, પણ આ ઠંડીનો રાઉન્ડ લાંબો ચાલશે. લગભગ એક સપ્તાહ સુધી ઠંડીના ઠંડીની અસર રહી શકે છે, પરંતુ શિવરાત્રિની આસપાસના દિવસોમાં પણ ઠંડા પવનો ફૂંકાઈ શકે છે. એટલે ઠંડીની અસરો જોકે એ વખતે ન્યૂનતમ તાપમાન વધારો થવા છતાં જે પવનની ગતિના કારણે ઠંડી રહેવાની શક્યતા રહેતી હોય છે. પરંતુ બીજું અન્ય બાબત જોઈએ તો આ વખતે પવનનું જોર જબરું રહેશે, જેમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં તો લગભગ પવન પચાસ કિલોમીટર ઉપર રહેશે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ ભાગમાં વીસ કિલોમીટર ઉપર, કચ્છના ભાગમાં તેથી વધારે, સૌરાષ્ટ્ર જામનગરના ભાગમાં પણ પંદર કિલોમીટર વીસ કિલોમીટર વધારે, જૂના જૂનાગઢના ભાગમાં પંદર કિલોમીટર ઉપરથી વધારે અને સમી, હારીજ, બેચરાજી, મહેસાણા, કડી, કલોલ તેમજ અન્ય ભાગોમાં પવનનું જોર રહેશે. ધોળકા, ધંધુકા, અમદાવાદ, હળવદ આ બધા ભાગોમાં પવનનું જોર વધારે છે. કેટલાક ભાગમાં પવનનું વિન્ડ ગસ્ટ લગભગ પિસ્તાલીસ કિલોમીટર ઉપર થવાની શક્યતા રહે છે.
બિલકુલ. અને અંબાલાલ કાકા, શિયાળા અને ઉનાળાની વચ્ચેનો સમય છે ને આ વચ્ચેના સમયમાં માવઠાનું વિશેષ કારણ શું?
શિયાળા અને ઉનાળા વચ્ચે માવઠાનું વિશેષ કારણ એ છે કે આ માવઠું જે છે એ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આવતું હોય છે, પણ જેમ જેમ ઉનાળો આવે તેમ તેમ ભેજવાળા પવનો જે છે એ ઠંડા પવનો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અને ભેજવાળા ગરમ પવનો ભટકાઈ પડે એ રીતે એની અસર વધારે થઈ શકે અને અરબી સમુદ્રનો ભેજ પણ વધારે આવે, એટલે જેમ જેમ એપ્રિલ મહિનામાં આવશે તેમ વધારે કમોસમી વરસાદ થવાની શક્યતા રહે છે. એટલે એક વસંત ઋતુ છે એ ઉનાળાનું આગમન છે, એટલે તેના કારણે જે પવન પવનની ગતિ રહેશે, પણ ભેજવાળા પવનો વધારે રહેતા હોય છે અને આ વખતે આ વખતે માવઠું જે છે એ થોડુંક વિશેષ કરીને અરબ સાગરના ભેજ અને ક્યારેક બંગાળના સાગરના ભેજના કારણે વિશેષ આવતું હોય છે. જી,
ખેડૂતોને આ માવઠાથી કેટલું નુકસાન રહેશે?
માવઠામાંથી ખેડૂતોને નુકસાન તો થઈ શકે, કારણ કે જે ઊભા કૃષિ પાકો હોય એમાં માત્ર વાદળવાયુ આવે તો એમાં રોગ જીવાતની અસર થઈ જતી હોય છે. એટલે કૃષિ જે ખેડૂત ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા યોગ્ય રહે. જી.
આભાર અંબાલાલ કાકા, મારી સાથે જોડાવા બદલ.